વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓનો ઘસારો ફરી એકવાર શરૂ થયો છે. ખાસ કરીને ઠંડીનું મોસમ હોય અને શનિ રવિવારની રજા હોય, બે દિવસથી રજામાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. શનિવારે વીસ હજારથી વધુ પ્રવાસીઓ, જ્યારે રવિવારે ત્રીસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટ્યા હતા. સરકાર દ્વારા નવા નવા પ્રોજેક્ટ ઉમેરાતા હોવાથી પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સરદાર પટેલની પ્રતિમા, ત્યારબાદ જંગલ સફારી જોવા સૌથી વધારે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. તો એકતા નર્સરી ખાતે ભોજનની સુંદર વ્યવસ્થા કરી હોય, મોટી સંખ્યામાં ઓનલાઈન ટિકિટ લઈ ટ્રેડિશનલ ભોજન માટે એકતા નર્સરી પર પ્રવાસીઓનો ઘસારો ચાલી રહ્યો છે. વન વિભાગના આરએફઓ મદનસિંહ રાઉલજી દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હોય, એકતા નર્સરી ખાતે ટેનિસ ટ્રેડિશનલ ભોજન માટે લોકો મોટી સંખ્યામાં ઉમટે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ડેપ્યુટી કલેક્ટર અભિષેક સિન્હાએ પણ પ્રવાસીઓ માટે નવા પ્રોજેક્ટ અને વિશેષ સુવિધા કરવામાં આવી હોય, પ્રવાસીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા જોઈ પ્રવાસીઓ અભિભૂત થાય છે. પ્રવાસીઓ માટે એસ્કેલેટર, લિફ્ટ, ગોલ્ડ કાર અને પીવાના પાણીની સુંદર વ્યવસ્થા હોય સુવિધા વધારે હોવાનું જણાવ્યું છે. તો બીજી તરફ જંગલ સફારીમાં વિવિધ પ્રકારના અવનવા પ્રાણીઓ જોઈ બાળકો સહિત પ્રવાસીઓ ખુશ થઈ રહ્યા છે. અહીંયા પણ ગોલ કારની આવા લઈ જવા માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી હોવાનું પ્રવાસીઓએ જણાવ્યું હતું.
હું આજે વડોદરાથી આવી છું અમારા પરિવાર સાથે ફરવા સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને અહીંયા બહુ મજા આવી રહી છે. સેટરડે સન્ડેની રજા લઈને આવ્યા છે અને અહીંયા અમે જંગલ સફારીમાં ફરવા આવ્યા છે અને અમે બહુ બધા એનિમલ્સ જોયા, બર્ડ્સ જોયા ને બહુ બધું જોયું. અને એમાં બહારના અને વ્યવસ્થા પણ સારી છે અને બહારના બહુ બધા એનિમલ્સ ને બર્ડ્સ પણ છે.
नमस्ते, मैं यहाँ पर पहली बार आया हूँ। मैं मेरे फैमिली के साथ आया हूँ। ये विश्व की सबसे ऊंची अ, सरदार वल्लभ भाई पटेल जी की प्रतिमा है, जो देखकर हम बहुत प्रभावित हुए हैं और बहुत ही अप्रतिम व्यू है। आप जरूर आइए यहाँ पर, मस्ट विजिट कीजिए। बहुत ही अ, अच्छा व्यू है। So must visit here.
Deepak જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.